મિત્રો, જો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં સતત વિલંબ આવી રહ્યો હોય અને તેઓના લગ્ન માટે રસ્તા ઘીણાતા લાગે, તો આજે અમે એક એવો ઉપાય જણાવીશું જે તમારા માટે ઘણી અસરકારક સાબિત થઈ શકે છે. એકાદશીના દિવસે પીપળા વૃક્ષની નીચે આ ખાસ વસ્તુ મૂકવાથી લગ્નના સંકેતો ઝડપી થાય છે. જો તમે ઘણા પ્રયત્નો કર્યા હોવા છતાં તમારા બાળકોના લગ્ન થવામાં વિલંબ આવી રહ્યો હોય, તો આ ખાસ ઉપાય આજથી અજમાવો. આ સરળ અને શક્તિશાળી ઉપાય તમારા પરિવાર માટે સારા સમાચાર લઈ શકે છે. તો આ પદ્ધતિ અજમાવવી ન ચૂકી જાઓ અને જાણો કેવી રીતે આ ઉકેલ તમારા બાળકના જીવનમાં સુધારો લાવી શકે છે અને તેમની સગાઈ કે લગ્ન પણ નક્કી થઈ શકે છે. આ ઉપાય કોઈપણ વ્યક્તિ કરી શકે છે, ખાસ કરીને જેમના બાળકોના લગ્ન થતા નથી. અમારી ચેનલ ગુજરાતી વાસ્તુદર્શનમાં તમારું સ્વાગત છે. મિત્રો, વિડિયોઝ આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મા મોગલનો આશીર્વાદ આપના પર સદા રહે, તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા ન. મિત્રો, કોઈપણ એકાદશીના દિવસે તમે આ ઉપાય કરી શકો છો. જો તમે એકાદશીના દિવસે આ ઉપાય કરી લેશો, તો નક્કી તમારી જિંદગીમાં એવું શોજ મળશે જેની તમે રાહ જોઈ રહ્યા છો. જો તમે એકાદશીના દિવસે આ ઉપાય કરી લેશો, તો ભગવાન શંકર અને મા પાર્વતીની કૃપાથી તમારા જીવનમાં તમારા ઈચ્છિત પાત્ર આવશે. તો મિત્રો, વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતાજીની કૃપા સદાય તમારી ઉપર રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો. મિત્રો, આજના આધુનિક સમયમાં બાળકો પાસે પર્યાપ્ત સમય નથી કે તેઓ ઉપાય કરી શકે, એટલે દીકરા કે દીકરીના માતાપિતાએ પણ આ ઉપાય અજમાવવો જોઈએ, કેમ કે બાળકોના વર્ષો પસાર થાય છે. આવું થાય છે કે લોકો મહિલાઓને પસંદ નથી કરતી, છતાં લોકો બહુ ચિંતાવાન બેસી જાય છે અને પિતાને પણ તેમના દીકરા દીકરીના લગ્નની ચિંતા રહે છે, કેમ કે ત્રેવીસથી સત્યાવીસ વર્ષની ઉંમર સાથેના લગ્ન સૌથી શુભ માનવામાં આવે છે. પરંતુ મિત્રો, આજકાલ ઘણા આવા લોકો છે જે ઉંમર વધતા જતા પણ લગ્ન નહીં કરે. અમુક લોકો તો લગ્ન કરવા માગે છે, પરંતુ તેમની કુંડળીમાં કોઈ તંગણું હોય છે, જેને લીધે લગ્ન વધેવા થાય છે. અને એથી જ દરેક માતાપિતા ઈચ્છે છે કે તેમના દીકરા દીકરીના લગ્ન સમય પર થઈ જાય અને એવા જીવનસાથી મળી જાય જે જીવનભર સાથ આપી શકે છે. પરંતુ જન્મકુંડળીમાં ઘણી વખત ગ્રહદોષ હોય છે.
એને કારણે એવા દુર્યોગ બને છે કે લગ્નમાં સતત વિલંબ થાય છે. મિત્રો, ઉંમર વધે ત્યારે વાતો ચાલુ રહે છે, પણ કોઈ પણ સંબંધ પર થતું નથી. સાથે સાથે મિત્રો, તમારા દીકરા કે દીકરી ક્યાંક જોઈને એ ખૂબ સુંદર લાગે છે, સાચું નોકરી કરે છે અથવા સારો ધંધો કરે છે અને સારી નોકરી કરી ધન કમાય છે, પરંતુ અમુક કુંડળીના દોષ કે બીજા કારણોસર તેમના લગ્ન નક્કી ન થાય. ઘણી વખત એવું થાય છે કે કેટલીક લોકો દ્વારા રુચિ દેખાય છે, પણ ત્યાંથી વાત આગળ વધતી નથી. મિત્રો, ક્યારેક એવું થઈ શકે છે કે તમે મુશ્કેલીઓમાં છો તો ચિંતા કરવાની જરૂર નથી. અમારા શાસ્ત્રોમાં આ બધાના ઉકેલો છે. એકાદશીના દિવસે પીપળા વૃક્ષની નીચે આ ખાસ આજથી અજમાવો, જેનાથી તમે આ મુસીબતોમાંથી છુટકારો મેળવી શકો છો. તો આજે અમે તમને એક એકાદશીના દિવસે ખાસ ઉપાય જણાવી રહ્યા છીએ, જેને અપનાવવાથી તમારા દીકરા કે દીકરીના લાગણના પ્રકાર બનશે. આ ઉપાયને તમે એક અઠવાડિયામાં કે એક મહિને કરી લેશો તો જરૂરથી સારું પરિણામ મળશે. મિત્રો, આ વર્ષે તમારા લગ્ન થવાના સંકેત આવ્યા છે, તો ચાલો હવે આ વિડિયોને પૂરા જોઈએ અને આ ઉપાયો વિશે જાણીએ. તો મિત્રો, વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતાજીની કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો. તમે આ ઉપાયો સાંજના સમયે કરી શકો છો, જ્યારે સૂર્ય અસ્ત જાય છે. કરવા માટે તમને કઈ કઈ સામગ્રી જોઈશે તે પણ સમજાવીશું. ઉપાય કેવી રીતે કરવો તે ધ્યાનમાં રાખજો. મિત્રો, આ ઉપાય કરવા માટે તમને એક મુઠ્ઠી કાળું સરસવ અથવા કાળી રાઈ લેવું પડશે, સાથેમાં એક લોખંડની ખીલી પણ લેવી છે. હવે શું કરવું એ સાંભળજો. પહેલા કાળા કપડામાં કાળો સરસવ અથવા રાઈ લઈ લો, પછી લોખંડની ખીલી પણ લો. હવે આ બધાનું એક પોટલી બનાવી લો. પોટલી તૈયાર કરી કે નહીં, તેને તમારા જમણા હાથમાં રાખવું છે. મિત્રો, તમારે પશ્ચિમ તરફ મુખ કરીને બેસવું છે. સાથે જ જમણા હાથે આ પોટલી રાખીને એક મંત્ર બોલવો છે. આ મંત્ર છે ઓમ પ્રાણ ક્રીમ ક્રોમ સસરાય નમઃ. આ મંત્રને એકસો આઠ વાર જાપજો, પછી પોટલીને જમણા હાથમાં રાખજો. જો તમે એકસો આઠ વાર આ મંત્ર બોલી લીધું હોય તો હવે જે પોટલી છે તેને તમારા દીકરા કે દીકરી પર જેના લગ્ન નથી થતા તેમના ઉપરથી સાત વાર પસાર કરજો.
તમે દીકરા માટે આ ઉપાય કરી રહ્યા છો તો પોટલીને દીકરા ઉપરથી સાત વાર ફેરવો અને જો દીકરી માટે કરી રહ્યા છો તો દીકરીના માથા પરથી સાત વાર ફેરવો. જો તમે પોતે જ ઉપાય કરી રહ્યા છો તો તમારી પાસે પોટલી ઉતારવાની જરૂર નથી, પરંતુ જો માતાપિતા ઉપાય કરી રહ્યા છે તો તેમને પોતાના દીકરા પર પોટલી ફેરવવી પડે છે કે દીકરીના માથેથી આ પોટલી એકસો આઠ વાર શ્લોક બોલીને સાત વાર ઉતારવી જોઈએ. જો તમારા દીકરા કે દીકરી હાજર ના હોય તો તેમના ફોટાથી પણ આ પોટલીને સાત વાર ઉતારી શકો છો. પછી શું કરશો? મિત્રો, જ્યારે તમે બધા કામ પૂરા કરી લેતા ત્યારે આ પોટલીને લઈને પીપળાના વૃક્ષની નીચે જવું છે. જ્યારે સૂર્ય ડૂબે છે ત્યારે આ ઉપાય કરવો છે. આ પોટલીને પીપળાના વૃક્ષની થળ પાસે રાખી દો અને પછી સીધા ઘરે જા. હવે ત્યાં લાવવાની જરૂર નથી, તો જેટલી પ્રક્રિયા કરી લેતા પછી મિત્રો બીજું કંઈ પણ કરવાની જરૂર નથી. તમારે ફક્ત આ પોટલી પીપળાના થળની બાજુમાં પાડીને ઘરે જવું છે. અને બહુ જ મહત્વપૂર્ણ છે કે જ્યારે તમે આ ઉપાય કરો છો ત્યારે એ કોઈને ન કહો. એકવાર તમે આ ઉપાય કરી લો અને જો પરિણામ મળે છે તો પછી જ બીજાને કહેજો. તો મિત્રો, આ ઉપાય કરવાનો માટે થોડી મહેનત કરવી પડશે, કારણ કે આ ઉપાય એટલો ખાસ છે કે જો તમે તેને પૂરી શ્રદ્ધાથી કરશો તો તમારા લગ્નના યોગ ચોક્કસ બનાવાશે. ઘણા લોકો આ ઉપાય કરી ચૂક્યા છે અને તેમને લગ્ન થઈ ગયા છે અથવા તો તેમના દીકરા દીકરીના લગ્નના યોગ પણ બન્યા છે. એટલે કે જ્યારે તમે આ ઉપાય કરો ત્યારે પૂરી શ્રદ્ધાથી કરજો. જો તમે ઉપાય અજમાવો અને આ મંત્રો એકસો આઠ વાર બોલો તો તમારી દીકરા કે દીકરીના લગ્નનું યોગ ચોક્કસ બનશે. જો માગો નહીં આવે તો પણ માગો આવી જશે. અન્યથા જો વાત આગળ ન વધી રહી હોય તો તે પણ આગળ વધવા લાગશે. કેટલાક લોકો એવા હોય છે જેમને પોતાનું મનપસંદ જીવનસાથી જ નથી મળતા, તો તેઓ આ ઉપાય અજમાવી શકે છે. અને જો કોઈને માંગવું નહીં આવતું તો પણ માગવું તો આવી જ જશે. તો આવ્યો મિત્રો, આપણે એકબીજાને એવા વિશેષ ઉપાય વિશે વાત કરીએ કે જેનાથી તમે તમારા દીકરા કે દીકરીના લગ્નના યોગ બનાવી શકો છો. આ ઉપાય પણ એટલા જ અત્યંત અસરદાર છે.
જે પહેલો ઉપાય છે તે છે, તો મિત્રો, તમે આમાંથી કોઈ પણ ઉપાય અપનાવી શકશો તો તમને પરિણામ જલ્દી મળશે. ઘણા લોકો એમ માનતા હોય છે કે અમને કયો ઉપાય કરવો જોઈએ. તો મિત્રો, તમે જેને ઉપાય સરળ લાગે તે કરી શકો છો અને તેનો સફળતા પણ મેળવી શકો છો. તો ચાલો આપણે આ ઉપાયને આગળ વધારી શકીએ. ઉપાય કરવા માટે તમને એક કાળા કપડાની અને બે ટુકડા કપૂરના આવશ્યક છે. પહેલા તમને સ્નાન કરીને તમારા ઘરના મંદિરની સામે બેસવું છે. પછી એક કાળા કપડામાં આ ત્રણ કપૂરના ટુકડા રાખવાના છે અને તેને પોટલીમાં બાંધીને બે ગાંઠ લગાવી દેવી છે. પછી આ પોટલીને તમારા હાથમાં લઈને એવું સંકલ્પ જવું છે કે અમે અમારા દીકરા કે દીકરીના લગ્ન માટે આ ઉપાય કરીએ છીએ. તમે તમારા દેવી દેવતાઓને પ્રાર્થના કરી શકાય છે, હે માતાજી, તમે અમારા દીકરાના લગ્નનો યોગ બનાવજો. અમે આ ઉપાય પૂરી શ્રદ્ધાથી કરીશું. હવે મિત્રો, આ બધું કરી લેતા પછી તમારે શું કરવું છે? તો મિત્રો, તમારા ઘરના મુખ્ય દ્વાર તરફ જ્યાં એક ખીલી છે ત્યાં આ કાળી પોટલી બાંધીને ટીંગાડી દેવાની છે. ખાસ ધ્યાન રાખવું કે આ કાળી પોટલી મુખ્ય દ્વારમાં અંદરની બાજુ બાંધી લેવો. ભૂલથી પણ આ પોટલીને બહારની બાજુ ન બાંધી જશો, નહીં તો બાકીની લોકો પણ આ જોઈ લેશે. એટલે આ પોટલીને તમારે મુખ્ય દરવાજાની અંદર બાંધવી જોઈએ. તો મિત્રો, હવે તમને શું કરવું છે? જ્યારે આ સ્ટેજ એટ દિવસ સુધી રાહ જોવી છે, ત્યારે પછી મિત્રોના સૂર્ય અસ્ત થઈ જાય ત્યારે તમે આ કપૂરને સળગાવી શકો છો. સૌપ્રથમ તમે આ કપૂરને એક દીવામાં મૂકી સળગાવી શકો છો. તેના સાથે આ દીવામાં તમે સાત લવિંગના દાણા પણ નાખી શકો છો. પરંતુ યાદ રાખજો, જ્યારે તમે આ સાત લવિંગ દીવામાં નાખશો એ પહેલા તમારે આ સાત લવિંગને મુઠ્ઠીમાં લઈને ઘરના મંદિરમાં જવું પડશે. મિત્રો, દેવતાને પ્રાર્થના કરવાની છે કે મારા દીકરાના લગ્ન માટે સાચા યોગ બનાવો. જો તમે દીકરી માટે શું કરાઈ રહ્યા છો તો તમારે તેનું નામ લેવું પડશે અને પ્રાર્થના કરીશું કે અમારા દીકરાના કે દીકરીના લગ્નમાં જે પણ બાધા આવે છે તે દૂર કરવા માટે સહાય કરો. થોડા સમયમાં આ માટે સારું કામ કરજો અને તેમની કુંડળીમાં જે પણ દોષ છે તેને દૂર કરી દો.
જે બાધાને કદાચ અત્કંઠ રૂપે લાગે છે તે પણ દૂર કરી દો, કારણ કે અમે આ ઉપાય પૂરી શ્રદ્ધાથી કરીએ છીએ, તો અમને આનું પરિણામ જરૂર આપજો. ત્યાર પછી મિત્રો, આ સાત લવિંગોને આ દીવામાં નાખીને એક જ્યોત પ્રગટ કરી શકો છો. અને જો તમારા આજુબાજુમાં પીપળાનું વૃક્ષ હોય તો તમે ત્યાં જઈને આ દીવો પ્રગટાવી શકો છો. તેમ છતાં જો તમારું ઘર પીપળાના વૃક્ષથી દૂર છે તો તમે આ દીવો તમારા ઘરના મુખ્ય દરવાજા પર પણ રાખી શકો છો અને ભગવાનને પ્રાર્થના કરીને તમારી બધી ઈચ્છાઓ વારંવાર કહી શકો છો. આ રીતે તે લગ્નની સમસ્યાનો ઉકેલ આપી શકે છે. પછી જ્યારે તમે મુખ્ય દરવાજા પાસે આ દીવો પ્રગટાવો છો ત્યારે બેસીને શિવ ચાલીસાનો પાઠ કરવાનું યાદ રાખજો. આ રીતે મિત્રો, આ બધું તમારા ગ્રહ દોષોને દૂર કરી દેશે. જો તમે આ રીતે કપૂરની સાથે સાથી લિંગ ટાંકીને મુખ્ય દરવાજા પાસે આ દીવો પ્રગટાવીને શિવ ચાલીસાનો પાઠ કરો છો તો તમારા લગ્ન જલ્દી નક્કી થઈ જશે. જો તમારી કુંડળીમાં કોઈ દોષ હોય તો એ પણ દૂર થઈ જશે. એટલે જ્યારે તમે આ ઉપાય કરો છો ત્યારે પૂરી શ્રદ્ધા સાથે કરો, જેથી જલ્દી પરિણામ મળે. આ કપૂર અને લવિંગનો ઉપાય બાળકોના લગ્નને પણ જલ્દી નક્કી કરવામાં મદદ કરે છે. અને હા, જ્યારે તમે મુખ્ય દ્વારની બાજુમાં આ એક કપૂર અને સાત લવિંગના દીવે ઉજાગર કરો છો ત્યારે તમારા ઘરમાં પણ માંગલિક કામો શરૂ થઈ જશે. જેને કોઈના લગ્નમાં અડચણ આવે છે અથવા જેની લગ્નની કે માગે ન મળે તે તમામ સમસ્યાઓમાંથી તમે છુટકારો મેળવી શકશો. મુખ્ય દ્વારની બાજુમાં કપૂરનો ધૂણા એકવાર કરવો છો તો તે જ્યોત તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. ગ્રહદોષ, કુંડળીના દોષ કે વાસ્તુદોષ હોય તો તે બધું સમાપ્ત થઈ જાય છે અને તમારા લગ્નની સંભાવના વધે છે. તમે આ નાનો ઉપાય પણ કરી શકો છો. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી અમે દિન પ્રતિદિન નવું વિડીયો લાવ્યો રહી શકીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો. ધન્યવાદ. તો.